અને સંખ્યા પર જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું ધીમે ધીમે જાગૃત આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ તો એક નવો જે ટ્રેન્ડ જે ચાલુ થયો છે વન ચાઇલ્ડ નો ટ્રેન્ડ ચાલુ થયો વન ચાઇલ્ડ અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફેસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડ નો ટ્રેન્ડ ચાલુ થયો ગયો છે નો ચાઇલ્ડ ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી એટલે સમાજે કોઈ પણ મીટિંગ ની અંદર આ વાત ની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછા ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે આપણા દાદાઓને યાદ કરો સાત આઠ નવ ભાઈ બેન હતા આપણે અને આજે આજે પરિસ્થિતિ બદલાઈ આજે ઘણાના ઘરની અંદર કાકા કેવા વાળું કોઈ નથી મામા કેવા વાળું નથી કુવા કેવા વાળું નથી આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડે થી કાકા મળશે ને અહીંયા ભાડે થી મામા મળશે આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની